Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઠંડીમાં ખાવાની મજા આવે અને ઉત્તરાયણમાં પણ ખાવાની મજા આવે એવી એકદમ હેલ્ધી અને ફટાફટ બની જાય એવી ડ્રાયફ્રૂટ ચીક્કીની રીત. બાળકોને ડ્રાયફ્રૂટ નથી ભાવતા હોતા, પણ જો તમે આ રીતે બાળકોને ડ્રાયફ્રૂટની ચીક્કી બનાવીને આપશો તો એ લોકોને પણ ખાવાની મજા આવશે. અને ઠંડીમાં આ રીતે ડ્રાયફ્રૂટ, ગોળ એવી વસ્તુ ખાવાથી શરીરમાં ગરમી અને શક્તિ જળવાઈ રહે છે, ઇમ્યુનિટી પાવર વધે છે અને આખું વરસ તમે નિરોગી રહો છો. બાળકોની અત્યારે એક્ઝામ શરૂ થશે હવે, તો આ રીતે તમે એ લોકોને ડ્રાયફ્રૂટ આપી શકો છો, જેનાથી તેમની યાદશક્તિ પણ વધશે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ. તેના માટે અહીંયા અમે એક બાઉલ બદામ લઈ લીધી છે. બદામને આવી રીતે બે ભાગમાં સમારી લેવાની, કાજુને પણ એ જ રીતે બે ભાગમાં સમારી લેવાના. સૂકા ટોપરાને આ રીતે પાતળી પાતળી ચીરીઓ કરી લીધી છે. એક ચમચી ખસખસ, મગજતરીના બી બે ચમચી, પમ્પકિન સીડ ત્રણથી ચાર ચમચી, અખરોટ, પિસ્તા, આ બધી જ વસ્તુ થોડી થોડી લીધી છે અને ગોળ લીધો છે સમારેલો. અહીંયા કોઈ પણ વસ્તુ તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો અને જો તમારે બીજી કોઈ વસ્તુ આની અંદર એડ કરવી હોય તો તમે એડ પણ કરી શકો છો. અને દરેક વસ્તુનું માપ તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. હવે આપણે એકદમ ધીમા ગેસે કઢાઈમાં કશું જ નાખ્યા વગર બધી વસ્તુને આવી રીતે શેકી લેવાની છે, એટલે એની અંદર મોઇશ્ચરનો ભાગ હોય તો તે નીકળી જાય. બદામ થોડી વધારે લેશો તો ટેસ્ટ વધારે સારો આવશે અને બદામ હેલ્ધી પણ હોય છે, તેની અંદર પ્રોટીન ભરપૂર પ્રમાણમાં રહેલું હોય છે, એટલા માટે અમે અહીંયા બદામ થોડી વધારે લીધી છે. કાજુ બદામ થોડા થોડા શેકાઈ જાય એટલે મગજતરીના બી, અખરોટ, પિસ્તા અને મેલન સીડ પણ આપણે નાખી દઈશું. પમ્પકિન સીડ, મગજતરીના બી અને મેલન સીડ બંને એક જ ગણાય છે ફ્રેન્ડ્સ. તેને અને જો તમારે આની અંદર સનફ્લાવર સીડ નાખવા હોય તો એ પણ તમે નાખી શકો છો. બધી વસ્તુ બરાબર શેકી લઈશું.
ધીમા તાપે ત્યારબાદ સૂકા ટોપરાની આ રીતે પાતળી પાતળી ચિપ્સ કરી લેવાની. જો તમને આની અંદર સૂકું ટોપરું ના ગમતું હોય તો તમારે સ્કીપ કરવાનું, પણ સૂકું ટોપરું પણ ખૂબ જ હેલ્ધી હોય છે અને શિયાળામાં આવી રીતે સૂકું ટોપરું ખાવાથી તમારી સ્કીન, વાળ બધામાં ઘણો ફાયદો થાય છે. ખસખસ એડ કરી દઈશું એક ચમચી જેટલી. એ વખતે ગેસ બંધ કરી દેવાનો છે. જ્યારે આપણે ખસખસ એડ કરીએ ત્યારે ગેસ બંધ કરી દેવાનો અને એમનેમ જ એ શેકાઈ જશે. હવે જે વસ્તુ આપણે બધી શેકી છે એનું માપ જોઈએ તો આ રીતનો એક વાટકો ભરાય છે અને એટલા જ માપનો અહીંયા અમે ગોળ લીધો છે. બંને વસ્તુ સરખી લેવાની છે, સરખા પ્રમાણમાં. ગોળને આ રીતે ઝીણો ઝીણો સમારી લેવાનો. તમે જોઈ શકો છો અહીંયા મેં કોલ્હાપુરી ગોળ લીધો છે, તમે દેશી ગોળ પણ લઈ શકો છો. હવે આ રીતનું એક જાડું પ્લાસ્ટિક લઈ તેની ઉપર ઘી લગાવી લેવાનું. આ તૈયારી પહેલાં કરી લેવાની. તમે પ્લેટફોર્મ પર પણ ઘી લગાવી અને ચીક્કી પાથરી શકો છો અથવા તો કોઈ થાળીની પાછળ પણ તમે ચીક્કી પાથરી શકો છો ઘી લગાવીને. અમે જે પ્લાસ્ટિક લીધું છે એ એકદમ જાડું છે અને સેફ છે. તમે બટર પેપર પણ લઈ શકો છો. હવે એક વાસણમાં બે ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકી દેવાનું અને તેની અંદર ગોળ એડ કરી દઈશું. ગોળનું પ્રમાણ તમે અહીંયા થોડું ઓછું પણ કરી શકો છો. ગોળને ધીમા તાપે આપણે આ રીતે હલાવતા જઈ અને તેનો પાયો કરવાનો છે. ગેસની આંચ ફૂલ નથી કરવાની, નહીં તો ગોળ બળી જશે અને ચીક્કી કડવી લાગશે. એટલે એકદમ ધીમા ગેસે જ ગોળને આ રીતે ઓગાળવાનો છે અને કન્ટિન્યુઅસ હલાવતા જવાનું. તેનો કલર બદલાય એટલે આપણે ચેક કરી લેવાનું કે પાયો તૈયાર થયો છે કે નથી થયો. આ રીતે ધીમા ગેસે કન્ટિન્યુઅસ હલાવવાનો છે. આ ચીક્કી બનતા ફક્ત દસ જ મિનિટ લાગે છે અને ખૂબ જ હેલ્ધી છે. એક્ઝામના ટાઈમમાં આ રીતે બાળકોને તમે ડ્રાયફ્રૂટ અને ગોળવાળી વસ્તુ આપો તો એ લોકોને પ્રોટીન,કેલ્શિયમ, આયર્ન બધું જ મળી રહે છે અને રોગપ્રતિકારક શક્તિ જળવાઈ રહે છે, યાદશક્તિ પણ વધે છે. આ રીતે ચેક કરવાનું, જો ગોળ થોડો ખેંચાતો હોય તો આપણો પાયો હજુ કાચો છે એવું સમજવાનું. પછી જો આ રીતે ક્રિસ્ટલની જેમ ગોળ તૂટી જાય તો સમજવાનું કે પાયો તૈયાર થઈ ગયો. તેની અંદર એક જ ચપટી જેટલા સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા એડ કરી દઈશું અને ગેસ આપણે બંધ કરીશું. બધું બરાબર મિક્સ કરી દેવાનું. ગોળ થોડો ફૂલી જશે અને તેનો કલર પણ બદલાઈ જશે. બેકિંગ સોડા નાખ્યા પછી થોડીવાર આ રીતે હલાવશો એટલે સરસ તેની અંદર મિક્સ થઈ જશે અને ગોળ આપણો ફૂલી જશે. આ રીતે કલર પણ તમે જુઓ એકદમ બદલાઈ ગયો છે. હવે આની અંદર શેકેલા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું.
આના પહેલાં અમે દાંત વગરના પણ ખાઈ શકે તેવો સિંગ પાક, તલ સિંગની સુખડી, ડ્રાયફ્રૂટ પાક બધાની રીત મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમે બનાવી શકો છો. અત્યારે ઠંડીમાં આ રીતની વસ્તુઓ ખાવાથી તંદુરસ્તી ખૂબ જ સારી રહે છે અને શરીરમાં ગરમી અને શક્તિ જળવાઈ રહે છે. કમર સાંધાના દુખાવામાં પણ રાહત મળે છે. અને બાળકોને ડ્રાયફ્રૂટ નથી ભાવતા હોતા, પણ તમે આ રીતની બધી વસ્તુ બનાવીને આપશો તો એ લોકો પણ હસે હસે ખાઈ શકે છે. બધું બરાબર મિક્સ કર્યા પછી જે જેના પર આપણે ઘી લગાવ્યું હતું તેની ઉપર આ રીતે પાથરી દેવાનું છે. આ ચીક્કી એકદમ પાતળી તૈયાર નથી થતી, કેમ કે આપણે ડ્રાયફ્રૂટ બધું આખું આખું લીધું છે એટલા માટે. પહેલાં આવી રીતે થોડું થોડું મિક્સ કરી દેવાનું અને પછી તેને આપણે એક વાટકીની પાછળ ઘી લગાવી અને પાથરી દેવાનું. આ રીતે આ બધી જ વસ્તુ તમે ઉત્તરાયણમાં પણ બનાવી શકો છો ફ્રેન્ડ્સ, અને ઉત્તરાયણ વગર તમે ઠંડીમાં પણ આ રીતે બનાવી અને ખાઈ શકો છો. આમ તો તમે આ રીતની ચીક્કી આખું વરસ ખાઈ શકો છો. ડ્રાયફ્રૂટ અને ગોળ કંઈ નુકસાન નથી કરતા, શરીરને ફાયદો જ કરે છે. તો આ રીતની ચીક્કી બનાવીને તમે આખા વરસ માટે પણ ખાઈ શકો છો. જ્યારે પતી જાય ત્યારે તમે બનાવી અને ખાઈ શકો છો. સરસ રીતે વેલણથી થોડી પાથરી દેવાની એટલે સેટ થઈ જાય. હવે જ્યારે આ ગરમ ગરમ હોય ત્યારે જ ચપ્પાની ઉપર ઘી લગાવી અથવા તો તાવેતાની ઉપર ઘી લગાવી અને આ રીતે તેના કાપા પાડી લેવાના. જો તમારે એક સરખા પીસ કરવા હોય તો આવી રીતે તમારે તેના પીસ કરી લેવાના, અને જો તમને એક સરખા પીસ ના ગમતા હોય તો અનઇવન પીસ પણ તમે આમાંથી કરી શકો છો. આ ઠંડી થઈ ગઈ છે ચીક્કી આપણી, તો પ્લાસ્ટિક ઉપરથી એકદમ સરળતાથી તે ઉખડી જાય છે અને જો તમે પ્લેટફોર્મ પર પાથરશો તો પણ તે સરસ રીતે ઉખડી જશે. તમે જુઓ, પાછળથી પણ એકદમ સરસ પરફેક્ટ ચીક્કી તૈયાર થઈ છે. આ અડતાની સાથે જ તૂટી જાય એટલી સોફ્ટ બની છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. હેલ્થની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ ખૂબ જ હેલ્ધી છે, કેમ કે આપણે આની અંદર ખાંડની જગ્યાએ ગોળ વાપર્યો છે. પાછળથી પણ તમે જો એકદમ શાઇની ચીક્કી બની છે આપણી. તો જો તમે ક્યારેય આ રીતે ડ્રાયફ્રૂટમાંથી ચીક્કી ના બનાવતા હોય તો આ ઉત્તરાયણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બને છે અને બહારથી આપણે ડ્રાયફ્રૂટની ચીક્કી લાવીએ એ ઘણી મોંઘી મળતી હોય છે, પણ ઘરે તમે સરળતાથી તૈયાર કરી શકો છો. હું તમને એનો અવાજ પણ સંભળાવું. એકદમ સરસ ક્રિસ્પી ચીક્કી તૈયાર થઈ છે. કોઈને પણ તમે ખાવા આપશો તો એ લોકોને ખબર નહીં પડે કે આ તમે ઘરે બનાવેલી છે. એક ચીક્કી હું તમને તોડીને પણ બતાવી દઉં. આ એકદમ સરળતાથી તૂટી જાય છે.
તો આ ઉત્તરાયણે ચોક્કસથી એકવાર ડ્રાયફ્રૂટની ચીક્કી બનાવજો અને એક્ઝામમાં પણ તમે બાળકોને આ રીતે બનાવીને આપશો તો એ લોકોને ખૂબ જ ફાયદો થશે. તો તૈયાર છે આપણી ડ્રાયફ્રૂટની ચીક્કી, પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર. તમને અમારી આ ચીક્કીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.